તમારો ફોન છે એ કોઈ ઉપકરણ નથી, એ છે બેન્કિંગ, સંવેદનશીલ ડેટા અને અંગત તસવીરોનો ખજાનો હોય છે. સાયબર ફ્રોડ અને ડેટા ચોરીના વધતા કિસ્સાઓ વચ્ચે તમારા ફોનને સુરક્ષિત રાખવો એક મોટો પડકાર બની રહી છે. ફોનના અંદર આવતા ડિફોલ્ટ સેટિંગ ઉપર કોઈ ધ્યાન આપતું નથી અને સાયબર ફ્રોડ આ જ વાતનો ફાયદો ઉઠાવે છે. ત્યારે આવો જાણીએ કે ફોનની અંદર એવા કયા સેટિંગ કરવાથી તમે તમારા ફોનને એક બુલેટ પ્રૂફ જેકેટ સુરક્ષિત તરીકે રાખી શકો છો. તમારો પાસવર્ડ હેક થઈ શકે છે, પરંતુ ટુ એફ એ તમારા એકાઉન્ટ માટે બીજું સુરક્ષિત સ્તર છે. ટુ એફ એ એટલે પાસવર્ડ નાખ્યા પછી તમારા ફોન પર ઓટીપી, ફિંગરપ્રિન્ટ કે ફેસ સ્કેનર દ્વારા ઓળખની પુષ્ટિ કરવી. તમારા જીમેલ, વોટ્સઅપ, બેન્કિંગ એપ્સ અને સોશિયલ મીડિયા એકાઉન્ટ પર સિક્યુરિટી સેટિંગમાં જઈ અને ટુ એફ એને તરત જ ચાલુ કરી. જો કોઈ તમારો પાસવર્ડ ચોરી લે તો આ બીજા સ્તરને તોડી શકશે નહીં. android ફોનમાં એક ડિફોલ્ટ સેટિંગ હોય છે જે તમને ગૂગલ પ્લે સ્ટોર સિવાય અન્ય સ્ત્રોતમાંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની મંજૂરી આપે છે. હેકર્સ આ સુવિધાનો ઉપયોગ કરીને તમારા ફોનમાં માલવેર ઇન્સ્ટોલ કરી શકે છે. તમારા ફોનના સિક્યુરિટી સેટિંગમાં અથવા બાયોમેટ્રિક અને સિક્યુરિટીમાં જાઓ અને અનનોન સોર્સમાંથી એપ ઇન્સ્ટોલ કરવાની પરવાનગીને બંધ કરી દો. આનાથી તમારો ફોન સુરક્ષિત રહેશે. iphone યુઝર્સ માટે આ જોખમ ઓછું છે, પણ હંમેશા સત્તાવાર એપ સ્ટોરનો જ ઉપયોગ કરો. જ્યારે તમારો ફોન લોક હોય ત્યારે બેંક તરફથી આવેલા ઓટીપી, અંગત મેસેજો કે ઈમેલ નોટિફિકેશન સ્ક્રીન પર દેખાય છે. આનાથી પાસવર્ડ કે ઓટીપી ચોરાઈ શકે છે. તમારા ફોનના નોટિફિકેશન સેટિંગમાં જાઓ અને હાઇડ સેન્સિટિવ કન્ટેન્ટ વિકલ્પને પસંદ કરો. આનાથી લોક સ્ક્રીન પર માત્ર એપ્લિકેશનનું નામ દેખાશે, મેસેજની સામગ્રી નહીં દેખાય. આ એક નાનું સેટિંગ છે, પણ મોટી સુરક્ષા પ્રદાન કરે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે ફ્લેશ લાઇટ એપ્લિકેશનને તમારા માઇક્રોફોન અને કોન્ટેક્ટ્સની પરવાનગી શા માટે જોઈએ? ઘણી એપ્સ બિનજરૂરી પરવાનગીઓ માગે છે, જેનો ઉપયોગ તે તમારો ડેટા ચોરવા માટે કરી શકે છે. આના માટે તમે તમારા ફોનમાં એપ્સ એન્ડ પરમિશનના સેટિંગમાં જાઓ, દરેક એપ્લિકેશનને ખોલો અને માત્ર જરૂરી પરવાનગીઓ જ રાખો. ઉદાહરણ તરીકે, જો કોઈ ગેમ રમવા માટે લોકેશનની પરવાનગી માંગે તો તેને તરત જ રદ કરો. આનાથી તમારા ડેટાની ગોપનીયતા જળવાઈ રહેશે. જ્યારે તમે એરપોર્ટ કે કોફી શોપ જેવા જાહેર સ્થળોએ જાઓ છો ત્યારે તમારો ફોન આપોઆપ નજીકના વાઈફાઈ નેટવર્કને કનેક્ટ કરવાનો પ્રયાસ કરે છે. હેકર્સ નકલી વાઈફાઈ નેટવર્ક બનાવીને તમારા ડેટાને સરળતાથી ચોરી શકે છે. આનાથી બચવા માટે તમારા ફોનના વાઈફાઈ સેટિંગમાં જાઓ અને ઓટો જોઈન અથવા auto connect to open WiFi નેટવર્કનો વિકલ્પ બંધ કરી દો. જ્યારે જરૂર હોય ત્યારે તમે મેન્યુઅલી સુરક્ષિત નેટવર્ક સાથે જોડાઓ. તો તમારા ફોનની અંદર આ પાંચ સેટિંગ કરવાથી તમે તમારા ફોનને હેકર્સથી સુરક્ષિત રાખી શકો છો. તો આજે જ આ પાંચ સેટિંગને તમારા ફોનની અંદર બદલી નાખો અને તમારા ફોનને એક સુરક્ષિત ડિવાઇસ બનાવી દો.